હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારો Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર પાંચ સમાંતર શ્રેણી કે જેમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર ચાર કવર કરવાના છીએ. જે કોઈ પણ નવા જોડાયેલા છે તે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ચલો સ્ટાર્ટ કરીએ પ્રશ્ન નંબર ચાર. નીચેનામાંથી કઈ સમાંતર શ્રેણી છે? જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદ શોધો. હવે યાદ કરો, આપણે પ્રશ્ન નંબર એક જોયો ત્યારે એવું શીખ્યા હતા કે ભાઈ સામાન્ય તફાવત સરખો હોય તો સમાંતર શ્રેણી બને, નકર સમાંતર શ્રેણી બને નહીં. અને પછીના પદમાં શું હોય કે દરેક પદમાં તફાવત એડ થતો જાય, એટલે સરવાળો કરતા જાય તો પછીના પ્રત્યેક પદ મળતા જાય, બરોબર છે? ફોર એક્ઝામ્પલ એ છે પ્રથમ પદ, બીજું પદ શું થશે? એ વત્તા ડી, એકવાર તફાવત ઉમેરાઈ ગયો. એના પછીનામાં શું થશે? ડી હતો તો હવે કેટલા થઈ જશે? Two D. એટલે જો અહીંથી અહીંયા ગયા તો શું હોય તો એક ડી વધી ગયો. હવે ત્રીજું પદ ચોથું પદ જોતું હોય તો શું કરું? હજી એક ડી વધી જશે ને, વત્તા ડી, બે ડી છે તો કેટલા થઈ જશે હવે? ત્રણ ડી, બરોબર છે? આટલું ક્લિયર છે? તમે કહેશો હા સર, આ તો વ્યાપક સ્વરૂપ છે, અમને યાદ છે. તો ચલો સ્ટાર્ટ કરી દાખલો. ચલો, આ બે વચ્ચેનો તફાવત કેટલો છે? બે અને ચાર વચ્ચેનો તફાવત જરાક જુઓ ને, ચાર ઓછા બે, ચલો બે, હા સર. ચાર અને આઠ વચ્ચેનો તફાવત, આઠ માંથી ચાર જાય તો ચાર. આઠ અને સોળ વચ્ચેનો તફાવત, સોળ માંથી આઠ જાય તો આઠ. તફાવત જુઓ તો સરખો છે. તમે કહેશો ના સર, તફાવત સરખો નથી, તો આને સમાંતર શ્રેણી કહેવાય ન કહેવાય, બરોબર છે? પણ એક નજરમાં તમને એવું લાગશે સર બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સમાંતર શ્રેણી છે. ના, એને માત્ર ને માત્ર આપણે શ્રેણી કહી શકીએ, સમાંતર શ્રેણી કહી શકીએ નહીં. સમાંતર શ્રેણીમાં શું હોય? તફાવત કેવો હોવો જોઈએ? સરખો હોવો જોઈએ. અહીંયા તો તફાવત સરખો છે જ નહીં, તો પછીના પદો શોધવાની કોઈ જરૂર નથી. ચલો બીજો, બે પાંચના છેદમાં બે, ત્રણ સાતના છેદમાં બે. આને હું થોડુંક તમને વ્યવસ્થિત લખી દઉં, તમને આઈડિયા આવે. બે પાંચના છેદમાં બે ને હું લખી શકું બે પોઈન્ટ પાંચ? તમે કહેશો હા સર લખી શકાય. ત્રણ અને સાતના છેદમાં બે ને લખી શકું ત્રણ પોઈન્ટ પાંચ, સાડા ત્રણ લખી શકાય? હા સર લખી શકાય. હવે ચલો તફાવત ગોતો, બે અને બે પોઈન્ટ પાંચ વચ્ચે કેટલો તફાવત છે? બે પોઈન્ટ પાંચ ઓછા બે, ઝીરો પોઈન્ટ પાંચ, બરોબર છે? આ બે વચ્ચે તફાવત કેટલો છે? ત્રણ ઓછા બે પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ. અને આ બે વચ્ચે તફાવત કેટલો છે? ઝીરો પોઈન્ટ પાંચ. તમે કહેશો હા સર, આ તો બધા સરખા આવી ગયા, તો સમાંતર શ્રેણી છે. આપણે લખશી કે હા સમાંતર શ્રેણી છે. અને કીધું તો સમાંતર શ્રેણી હોય તો શું ગોતવાનું છે? ડી. તો ડી તો આપને અહીંયા જ મળી ગયો. ડી કેટલો છે? ઝીરો પોઈન્ટ પાંચ. અને પછીના ત્રણ પદ શોધવાના કીધા છે ને, બરોબર? એટલે કેટલા પદ આપ્યા છે? એક, બે, ત્રણ, ચાર. પાંચમું પદ કીધું છે શોધવાનું, એ પાંચ, બરોબર? તો એ પાંચમાં શું કરી? એ વત્તા ફોર ડી, બરોબર? એ વત્તા ફોર ડી. અને કદાચ આ સૂત્ર તમને યાદ ન આવે તો કાંઈ ના કરો, એના પેલાનું પદ કયું હતું? છેલ્લું પદ કેટલું છે? ત્રણ પોઈન્ટ પાંચ છે, એમાં ડી વધારે નાખો. ત્રણ પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ કેટલા થઈ ગયા? ચાર. હવે શું ગોતવાનું છે? એ છ. એનું પેલાનું પદ શું આવ્યું હતું? ચાર વત્તા ઝીરો પોઈન્ટ પાંચ, તો શું થઈ જશે? ચાર પોઈન્ટ પાંચ. એ સેવન, તો ચાર પોઈન્ટ પાંચ વત્તા ઝીરો પોઈન્ટ પાંચ, તો કેટલા થઈ જશે? પાંચ. તો મળી ગયા ત્રણે ત્રણ પદ, બરોબર? સૂત્ર ન લખો તો પણ આવી રીતે કરી શકો છો. એના આગલા પદમાં તફાવત ઉમેરી દેવાનો. જેમ જો અહીંયા બન્યું છે બે માંથી બે પોઈન્ટ પાંચ કેમ બન્યા? ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરો કર્યો. બે પોઈન્ટ પાંચ માંથી ત્રણ કેમ બન્યા? ઝીરો પોઈન્ટ પાંચ નો ઉમેરો કર્યો. ત્રણ માંથી ત્રણ પોઈન્ટ પાંચ કેમ બન્યા? ઝીરો પોઈન્ટ પાંચ નો ઉમેરો કર્યો. ક્લિયર છે? આ ડન છે? ચલો પછીનો ત્રીજો પ્રશ્ન, માઇનસ એક પોઈન્ટ બે, માઇનસ ત્રણ પોઈન્ટ બે, માઇનસ પાંચ પોઈન્ટ બે, માઇનસ સાત પોઈન્ટ બે. ચલો અહીંયા તફાવત ધ્યાનથી જોજો. એક તફાવત હું તમને ગણીને દેખાડું છું, જેથી કરીને બાકીના તફાવતમાં તમને ખ્યાલ આવે. હવે જો તફાવતનું સૂત્ર શું છે? તમે કહેશો સર ડી બરાબર A two minus A one, આવું સૂત્ર અમે શીખ્યા છીએ. તમે કહેશો હા સર, સો ટકા સાચી વાત. એ ટુ કેટલા છે? માઇનસ ત્રણ પોઈન્ટ બે. માઇનસ એ વન કેટલા છે? માઇનસ એક પોઈન્ટ બે. હવે જોજો, માઇનસ ત્રણ પોઈન્ટ બે ઓછે ઓછે વત્તા કેટલા આવ્યા? એક પોઈન્ટ બે. ચલો બાદબાકી કરવાની ને, ઓછે વત્તે ઓછા, મોટા નિશાની માઇનસ આવશે ને, બે માંથી બે જાય તો જીરો, ત્રણ માંથી બે જાય તો સોરી ત્રણ માંથી એક જાય તો બે, તો કેટલું આવે છે? માઇનસ બે, બરોબર? અહીંયા ને અહીંયા તફાવત કેટલો છે? અહીં નીચે લખી દો, અહીંયા ને અહીંયા તફાવત માઇનસ બે, તો અહીંયા પણ એટલું જ થશે માઇનસ બે. જો બત્રીસ અને બાવન, ત્રણ પોઈન્ટ બે અને પાંચ પોઈન્ટ બે, બરોબર? અને અહીંયા ને અહીંયા તફાવત કેટલો છે? માઇનસ બે. તફાવત સરખો આવ્યો? હા સર, તફાવત સરખો આવ્યો. સમાંતર શ્રેણી છે? હા સર, સમાંતર શ્રેણી છે. હવે શું ગોતવાનું છે? પાંચમું પદ કઈ રીતે શોધશે? સૂત્ર કે ડાયરેક્ટ? ડાયરેક્ટ કરીને ફટાફટ થઈ જશે. માઇનસ સાત પોઈન્ટ બે વત્તા કેટલા? માઇનસ બે, બરોબર ને? ચલો માઇનસ સાત પોઈન્ટ બે વત્તે ઓછે ઓછા બે, તો કેટલા થશે? સાતમાં ને બે નવ પોઈન્ટ બે, બરોબર છે. હવે એ સિક્સ, એ સિક્સ માં શું કરશે? આગલામાં પાછા ઉમેરી દેશે ને, બરોબર? માઇનસ નવ પોઈન્ટ બે વત્તા માઇનસ બે, તો વત્તે ઓછે શું થશે? ઓછા બે, તો નવ ને બે અગિયાર, મોટા નિશાની માઇનસ અગિયાર. અને એ સેવન શું કરશે? એના પેલાનામાં ઉમેરી દેશે વત્તા માઇનસ બે, તો માઇનસ અગિયાર પોઈન્ટ બે વત્તે ઓછે ઓછા બે ઓછે ઓછે વત્તા અગિયાર ને બે તેર, મોટા નિશાની માઇનસ તેર પોઈન્ટ બે. તો મળી ગયા એ પાંચ, એ છ અને એ સાત. ડન છે ત્રીજો. ચલો દાખલા નંબર ચાર, માઇનસ દસ, માઇનસ છ, માઇનસ બે અને બે. બરોબર? તો જો માઇનસ છ અને માઇનસ દસ શોધી દઉં. ચલો શોધી દઉં છું. ચલો પેલો ડી ગોતું તો આવી રીતે થાય માઇનસ છ, એટલે આ બે વચ્ચેનું આપણે ગોતી પેલા માઇનસ છ માઇનસ માઇનસ દસ, સૂત્ર લખતો નથી હું, બરોબર? માઇનસ છ ઓછે ઓછે વત્તા દસ, દસ માંથી છ જાય તો ચાર. ચલો એક ડી તો ચાર મળ્યો. હવે પાછો ડી ગોતું આ બે વચ્ચેનો, બરોબર? તો આવી રીતે થાય માઇનસ બે માઇનસ માઇનસ છ, બરોબર? માઇનસ બે ઓછે ઓછે વત્તા છ, તો છ માંથી બે જાય તો ચાર. ચલો આ પણ સરખો આવ્યો. હજી એક જોઈ લઈ છેલ્લા બે વચ્ચેનો, એટલે તમને થોડું ક્લિયર થઈ જાય. માઇનસ બે, સોરી ખાલી બે આવશે ને લાસ્ટમાં, બે ઓછા ઓછા બે, બરોબર? બે ઓછે ઓછે વત્તા બે ને બે ચાર. તફાવત બધાના સરખા આવ્યા. તમે કહેશો હા સર, તો સમાંતર શ્રેણી છે. હવે શું ગોતવાનું છે? પછીના પદ. તો એ પાંચ, તો શું કરી છેલ્લે શું મળ્યું હતું? બે, અને તફાવત શું છે? ચાર. અહીં લખી દઉં ને, ડી તો આપણે મળી ગયો છે ચાર, બરોબર? તો ચાર ને બે છ, એ છ શું મળ્યો? એ પાંચ વત્તા ચાર, છ વત્તા ચાર દસ, અને એ સાત દસ વત્તા ચાર ચૌદ. ક્લિયર છે? ડન. એક નજરમાં તમે જોશો તો પેલા ડાયરેક્ટ એવું મનમાં આવશે કે સમાંતર શ્રેણી નથી, પરંતુ જ્યારે દાખલાનો ઉકેલ કરશો તો તમને ખ્યાલ આવશે કે હા સમાંતર શ્રેણી છે, એટલે કન્ફ્યુઝ નહીં થવાનું. એવું ડાઉટ લાગતો તો એકવાર સોલ્વ કરી લેવાનું. ડન છે? ચલો પાંચમો. ચલો ત્રણ, ત્રણ વત્તા વર્ગમૂળમાં બે, ત્રણ વત્તા બે વર્ગમૂળમાં બે, ત્રણ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે. પેલી વાર જોશો તો ડાયરેક્ટ એક્ઝામમાં લખીને આવી જશો કે ના સર સમાંતર શ્રેણી નથી, બરોબર ને? એવું જ લખશો, પણ ધ્યાનથી જો આ આખે આખી સમાંતર શ્રેણી છે. કેમ કે જ્યારે તમે વર્ગમૂળ બે નો સરવાળો કરો ને તો આપણે ખાલી વત્તા વર્ગમૂળ બે લખી છે, સરવાળો કરી શકતા નથી, બરોબર? અને અહીંયા જો વર્ગમૂળ બે વધે, અહીંયા વર્ગમૂળ બે તો હજી એક વર્ગમૂળ બે ઉમેર નાખું તો બે વર્ગમૂળ બે થાય. અહીંયા જો હજી એકવાર વર્ગમૂળ બે ઉમેર નાખું તો ત્રણ વર્ગમૂળ બે થાય, બરોબર છે? સમાંતર શ્રેણી છે. તમે કહેશો હા સર સમાંતર શ્રેણી છે, પેલા અમને નહોતું લાગતું.
તો ડી કેટલા છે? વર્ગમૂળમાં બે. હવે શું ગોતવાનું છે? એ પાંચ શું થાય? પેલા શું હતું? ત્રણ વત્તા ત્રણ વર્ગમૂળમાં બે, કેટલા ઉમેરવાના? તફાવત. તો ત્રણ વર્ગમૂળ બે વત્તા વર્ગમૂળ બે શું થઈ જાય? ત્રણ વત્તા ચાર વર્ગમૂળમાં બે. બરોબર છે આટલું? ચલો, ત્રણ વત્તા ચાર વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે, તો શું થઈ જાય? ચાર વર્ગમૂળ બે વત્તા વર્ગમૂળ બે એટલે પાંચ વર્ગમૂળમાં બે. પછી એ સેવન, તો એ સેવનમાં શું થાય? ત્રણ વત્તા પાંચ વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે એટલે કેટલા થઈ જાય? છ વર્ગમૂળમાં બે. ક્લિયર છે? આવા દાખલામાં ધ્યાન રાખવાનું, ભૂલ ન થાય, બરોબર? ચલો આગળ દાખલા નંબર છ, ઝીરો પોઈન્ટ બે, ઝીરો પોઈન્ટ બાવીસ, ઝીરો પોઈન્ટ બસો બાવીસ અને ઝીરો પોઈન્ટ બે હજાર બસો બાવીસ. હવે જો જોઈને જ ખબર પડે છે કે તફાવત સરખો નથી. જો આ કેવું છે? એક પોઈન્ટ બે પોઈન્ટ એટલે સોમો ભાગ, ત્રણ પોઈન્ટ એટલે હજારમો ભાગ અને ચાર પોઈન્ટ દસ હજારમો ભાગ. એટલે જોઈને જ ખબર પડી જશે કે સમાંતર શ્રેણી નથી, બરોબર છે? અને સમાંતર શ્રેણી ન હોય તો તફાવત ગોતવાનો કોઈ સવાલ નથી આવતો અને પછીના ત્રણ પદ પણ નથી શોધવાના. ચલો નેક્સ્ટ, જીરો માઇનસ ચાર માઇનસ આઠ માઇનસ બાર. ચલો કન્ફ્યુઝન હોય તો એકવાર આપણે સોલ્વ કરી લઈએ. પેલા બે પદ વચ્ચેનો તફાવત જીરો અને માઇનસ ચાર વચ્ચેનો, તો આવી રીતે શોધીને માઇનસ ચાર માઇનસ જીરો, બરોબર ને? એટલે જવાબ શું આવશે? માઇનસ ચાર. ચલો બીજો તફાવત જોઈ લઈએ, કોના કોના વચ્ચેનો? આ બે વચ્ચેનો, માઇનસ આઠ અને માઇનસ ચાર, માઇનસ આઠ માઇનસ માઇનસ ચાર, બરોબર? માઇનસ આઠ ઓછે ઓછે વત્તા, ચલો ઓછે વત્તે ઓછા, આઠ માંથી ચાર દે તો ચાર, મોટા નિશાની માઇનસ ચાર, બરોબર છે? ડી હવે આ બે વચ્ચેનો, બરોબર ને? માઇનસ બાર અને માઇનસ આઠ, માઇનસ બાર માઇનસ માઇનસ આઠ, માઇનસ બાર ઓછે ઓછે વત્તા, તો શું આવશે? માઇનસ ચાર પાછું. જો બધાયના પદ કેવા આવ્યા? તફાવત કેવા આવ્યા? સરખા આવ્યા? તો કહેશો હા, સમાંતર શ્રેણી છે. અને ડી કેટલા મળે? માઇનસ ચાર, બરોબર છે. હવે આપણે ગોતવાનું છે એ પાંચ, તો આવી રીતે લખાય ને કે માઇનસ બાર વત્તા માઇનસ ચાર, બરોબર? માઇનસ બાર વત્તે ઓછે ઓછા, બે જો ઓછા છે, ઓછે ઓછે શું થાય? વત્તા, બાર ને ચાર સોળ, મોટા નિશાની માઇનસ સોળ, બરોબર? એ છ માઇનસ બાર વત્તા માઇનસ ચાર, સોરી માઇનસ બાર નથી લખવાનું, અહીં શું લખવાનું છે? માઇનસ સોળ, બરોબર ને? માઇનસ સોળ વત્તા માઇનસ ચાર, માઇનસ સોળ વત્તે ઓછે ઓછા, સોળ ને ચાર વીસ, મોટા નિશાની માઇનસ વીસ. એ સાત માઇનસ વીસ વત્તા માઇનસ ચાર, તો માઇનસ વીસ માઇનસ ચાર બરાબર માઇનસ ચોવીસ. ક્લિયર છે? ડન. ચલો, અહીંયા તો જો સાવ સિમ્પલ છે, સાવ એટલે સાવ સિમ્પલ. જો મેં તમને કીધું તો આપણે કીધું સમાંતર શ્રેણીના ત્રણ પ્રકાર શીખ્યા હતા ને, ઘટતી સમાંતર શ્રેણી, વધતી સમાંતર શ્રેણી અને તટસ્થ સમાંતર શ્રેણી. તટસ્થ સમાંતર શ્રેણીમાં શું હોય? એક સરખા પદ હોય ને. આપણે ઉદાહરણ જોયું હતું કે ભાઈ પાંચ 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 પાંચ, સંખ્યા એક જ સરખી છે, તો શું તેને સમાંતર શ્રેણી ગણવી કે ન ગણવી? અને ત્યારે આપણે છેલ્લે ઈ તારણ ઉપર આવ્યા હતા કે ભાઈ તફાવત તો સરખો છે, જીરો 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 જીરો, સમાંતર શ્રેણી બને. તો આ પણ સમાંતર શ્રેણી છે. કેમ છે? કેમ કે બધા વચ્ચે તફાવત કેવો છે? જીરો જીરો, બરોબર. તો એના બાકીના ત્રણ પદ પણ સેમ જ થશે કે ભાઈ એ પાંચ લખો અથવા એ છ લખો, એ પાંચ લગી તો છે. એ છ પણ શું થશે? માઇનસ એક ના છેદમાં બે. એ સાત પણ શું થશે? માઇનસ એક ના છેદમાં બે. અને એ આઠ પણ શું થશે? માઇનસ એક ના છેદમાં બે. કેમ કે તફાવત કેવો છે? જીરો વત્તા જીરો કરો તો કાંઈ પણ ફરક પડે નહીં. ક્લિયર છે? ચલો નેક્સ્ટ, એક ત્રણ નવ સત્યાવીસ ચેક કરી લઈ. એક અને ત્રણ વચ્ચેનો તફાવત બે, બરોબર ને? ત્રણ અને નવ વચ્ચેનો તફાવત છ, સત્યાવીસ અને નવ વચ્ચેનો તફાવત, ચલો ફટાફટ, સત્યાવીસ અને નવ અઢાર, બરોબર ને? તફાવત સરખો છે? તો સર ના સર, તફાવત સરખો નથી, એટલે સમાંતર શ્રેણી પણ બને નહીં. અને સમાંતર શ્રેણી ન બને તો આપણે આગળને ગોતવાની જરૂર નથી. ડન છે? ચલો A two A three A અને ફોર એ. ચલો યાદ કરો, આવું આપણે શીખ્યા હતા કે ભાઈ એ વત્તા એ કરી તો શું થાય? ટુ એ, બરોબર ને? ટુ એ વત્તા એ કરી તો શું થઈ જાય? થ્રી એ. થ્રી એ વત્તા એ કરી તો શું થઈ જાય? ફોર એ, બરોબર ને? એટલે આવું આપણે નાનપણથી શીખીને આવ્યા છે. જો અહીંયા પણ એવું જ છે, અહીંયા એ છે તો એ અને ટુ એ વચ્ચેનો તફાવત કેટલો? એ. ટુ એ અને થ્રી એ વચ્ચેનો તફાવત કેટલો? એ. થ્રી એ અને ફોર એ વચ્ચેનો તફાવત કેટલો? એ. સમાંતર શ્રેણી સરખી છે તો કે ભાઈ હા. અને તફાવત શું છે? એ, બરોબર ને? ચલો એ પાંચ ગોતવાના છે, એ છ ગોતવાના છે અને એ સાત ગોતવાના છે, રાઈટ? એ પાંચ આપણે શું થશે? ચાર એ વત્તા એ, બરોબર ને? પાંચ એ. એ છ શું થશે? પાંચ એ વત્તા એ, છ એ. અને એ સાત શું થશે? છ એ વત્તા એ, શું થશે? સાત એ. ડન છે, રાઈટ? ચલો નેક્સ્ટ, એ એ વર્ગ, એ ઘન, એ ની ચાર ઘાત, એ ની પાંચ ઘાત, એ ની છ ઘાત. હવે જો વિદ્યાર્થી મિત્રો આ સમાંતર શ્રેણી નથી, પેલા જ કહી દઉં છું કેમ નથી, કેમ કે જો જ્યારે આમાં એક્ઝામમાં તમે ભૂલ કરશો કે આ બે વચ્ચેનો તફાવત એ, આ બે વચ્ચેનો તફાવત એ, આ બે વચ્ચેનો તફાવત એ, ના, તફાવત એ નથી. જો કદાચ અહીંયા એ વર્ગની જગ્યાએ ટુ એ લખ્યા હોત, થ્રી એ લખ્યા હોત, ફોર એ લખ્યા હોત તો એ તફાવત આવત, પણ અહીંયા એ તફાવત નથી, કેમ કે વર્ગ આપેલા છે, બરોબર? તો વર્ગની પેટર્ન જાતી હોય તો એ માત્ર ને માત્ર શ્રેણી છે, સમાંતર શ્રેણી નથી, બરોબર છે? આ દાખલામાં ભૂલ ન થાય, ખાસ નોટ કરો તો નોટ કરી લેજો. ચલો નેક્સ્ટ. હા, આપણા એપ્લિકેશન ઉપર આર્યભટ્ટ બેચ શરૂ થઈ ચૂકેલો છે. જો હજી પણ ન જોડાયા હોય, હવે તમારા પાસે માત્ર ને માત્ર ત્રણ મહિના રહેલા છે, તો જોડાઈ જાજો અને તમારી તૈયારી એટલે મેથ્સના વિષયને હજી મજબૂત બનાવજો. દાખલા નંબર બાર, વર્ગમૂળ બે, વર્ગમૂળ આઠ, વર્ગમૂળ અઢાર અને વર્ગમૂળ બત્રીસ. આને હું તમને પ્રોપર રીતે લખીને આપું કે જો પેલા તો એક વર્ગમૂળ બે છે, બરોબર? બીજું જો વર્ગમૂળ આઠ છે, અહીંયા જોજો ઉપર વર્ગમૂળ આઠ ને હું આવી રીતે લખી શકું ચાર ગુણ્યા બે, આ કે ના? તમે કહેશો હા સર લખી, ચાર નો વર્ગમૂળ નીકળે? હા સર નીકળે. બે અંદર શું વધે? વર્ગમૂળ બે. તો વર્ગમૂળ આઠ ને લખી શકું બે વર્ગમૂળમાં બે, તમે કહેશો હા સર લખી શકાય. ચલો નેક્સ્ટ. હવે પછી શું છે? વર્ગમૂળ અઢાર, રાઈટ ને? શું છે? લખી શકું વર્ગમૂળ અઢાર ને નવ દુ અઢાર, તમે કહેશો હા સર લખી શકાય. નવ નું વર્ગમૂળ નીકળે? હા સર નીકળે. ત્રણ નીકળે, અંદર શું વધે? બે. તો વર્ગમૂળ અઢાર ને લખી શકાય ત્રણ વર્ગમૂળમાં બે, બરોબર છે? પછી શું વધ્યું? વર્ગમૂળ બત્રીસ, બરોબર ને? લખી શકું સોળ વર્ગમૂળમાં બે, સોળ નું વર્ગમૂળ ચાર વર્ગમૂળમાં બે, અહીં લખી શકું ચાર વર્ગમૂળમાં બે. આ ક્લિયર છે આટલું? ડન. અલગ રીતે મેં લખી નાખ્યું. હવે જો વધારો કેટલો થાય છે? આ બે વચ્ચેનો તફાવત વર્ગમૂળ બે, આ બે વચ્ચેનો તફાવત વર્ગમૂળ બે, આ બે વચ્ચેનો તફાવત. સમાંતર શ્રેણી છે? હા. આવો દાખલો આવે તો સોલ્વ કરી લેવાનો, તો ખબર પડશે. અધરવાઇઝ તમે તો ડાયરેક્ટ લખી નાખો સમાંતર શ્રેણી નથી, તો જ્યારે ઉકેલ કરશો તો જ ખબર પડશે કે છે. તો ડી કેટલો આવી ગયો? બરોબર છે? શોધી નાખી. ચલો, એ ચાર પદ છે તો પાંચમું પદ એટલે એ પાંચ, ચાર વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે, તો શું થઈ જાય? પાંચ વર્ગમૂળમાં બે. એ છ, પાંચ વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે તો છ વર્ગમૂળમાં બે. એ સાત, છ વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે એટલે સાત વર્ગમૂળમાં બે. ડન છે. ચલો નેક્સ્ટ, વર્ગમૂળ ત્રણ, વર્ગમૂળ છ, વર્ગમૂળ નવ અને વર્ગમૂળ બાર. હવે જો આ વર્ગમૂળ ત્રણ નું તો એવું ને એવું રહેશે. હવે કદાચ આનો તમે ઉકેલ કાઢવા બેસશો પાછલા દાખલાની જેમ તો આવી રીતે થશે, ત્રણ દુને છ, કઈ બારે નીકળશે ને. ત્રણ નું વર્ગમૂળ શક્ય નથી, બે નું વર્ગમૂળ શક્ય નથી. વર્ગમૂળ નવ છે એને આપણે લખી શકીએ કે ત્રણ, બરોબર. અને વર્ગમૂળ બાર છે, વર્ગમૂળ બાર ને લખી શકું ચાર તેરી બાર. અહીંયા હું તમને કહું કે અહીંયા આપણે લખી શકીએ બે વર્ગમૂળમાં ત્રણ લખી શકીએ ને. આનું કદાચ આપણે વર્ગમૂળ ચાર નું વર્ગમૂળ બે વર્ગમૂળમાં ત્રણ, તો એક આ પદ મળ્યું, આ પદ મળ્યું, આ પદ મળ્યું, આ પદ મળ્યું. તફાવત સરખો છે? તફાવત સરખો નથી. તો સમાંતર શ્રેણી શક્ય છે? ના. તો તમે કહેશો સર આમાં તો સમજાતું નથી કે બાદબાકી કરવી કેમ, બરોબર ને? અમને તો સમજાતું નથી. તમે કહો છો કે ભાઈ તફાવત સરખો નથી, પણ કઈ રીતે? જો વર્ગમૂળ ત્રણ એટલે એક પોઈન્ટ તોતેર. હવે જો એક પોઈન્ટ તોતેર ગુણ્યા બે, વર્ગમૂળ ત્રણ ની કિંમત થાય વન પોઈન્ટ સેવન થ્રી, બરોબર છે. અને અહીંયા જો વર્ગમૂળ ત્રણ ગુણ્યા બે, તો સિમ્પલ વિચારો કે એક પોઈન્ટ તોતેર ગુણ્યા બે કરું તો ત્રણ થી તો વધી જશે, ત્રણ થી તો વધી જશે કે નહીં વધે? તમે કહેશો હા સર વધી જાય. અને જો અહીંયા શું કર્યું, સમાંતર શ્રેણી વધી, બરોબર ને? હવે અહીંયા જો ત્રણ થી વધી જાય પાછો ત્રણ આવ્યો તો સમાંતર શ્રેણી માઇનસમાં ગઈ ને, એટલે ઘટી, બરોબર છે. હવે અહીંયા પાછો તમે ગુણાકાર કરજો, બે ગુણ્યા એક પોઈન્ટ તોતેર, હજી પાછી સમાંતર શ્રેણી વધશે, બરોબર. તો સમાંતર શ્રેણી એવી થોડી હોય કે વધે ઘટે વધે ઘટે, પોસિબલ નથી. માટે આ સમાંતર શ્રેણી નથી, બરોબર છે. ચલો એક નો વર્ગ, ત્રણ નો વર્ગ, પાંચ નો વર્ગ, સાત નો વર્ગ ઠપ કરી દેશો. હા, પણ ઉભા રહ્યો, એકવાર ઉકેલો તો ખરી. એક નો વર્ગ શું થાય? એક, ત્રણ નો વર્ગ નવ, પાંચ નો વર્ગ પચીસ, સાત નો વર્ગ ઓગણપચાસ. હવે આ તમને હોમવર્કમાં આપું છું, આ જરાક મને જોઈને કહેજો તફાવત સરખો છે કે નહીં, બરોબર? ચેક કરી લેજો અને કોમેન્ટમાં આન્સર આપવાનો છે. આ પણ સેમ કોમેન્ટમાં આન્સર આપવાનો છે. બે દાખલા તમારા માટે રાખું છું, બે તમારે ઉકેલીને કોમેન્ટમાં આન્સર આપવાના છે, રાઈટ? ચલો અહીંયા આપણો આ દાખલો પૂરો થાય છે. સમજાઈ ગયું હોય તો પ્લીઝ નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. હજી પણ ન દબાવેલું હોય તો, બાકી તો મોસ્ટલી સ્ટુડન્ટે દબાવેલું હોય છે, જો નવા જોડાયેલો તો દબાવી દેજો. કન્ટેન્ટ ગમતું હોય તો લાઇકનું બટન અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. અને આપણે ટૂંક સમયમાં, અધરવાઇઝ ટૂંક સમયમાં તો નહીં, હા, ચેનલ પર તમારા ગાલા અસાઇનમેન્ટના પેપરનું સોલ્યુશન સ્ટાર્ટ થઈ ચૂક્યું છે, તો જોઈ લેજો અને સોલ્વ કરવાનું સ્ટાર્ટ કરી દેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye.